સીએચસી પોશીના હોસ્પિટલ ખાતે 21 વર્ષીય પરુબેન ગલબાભાઈ કોદરીની પ્રથમ પ્રસૂતિ દરમિયાન બે બાળક, ટ્વિન્સ, હોવાના કારણે કેસને હાઈ રિસ્ક તરીકે ઓળખાયો હતો. તબીબ ડોક્ટર કૃપા પ્રજાપતિ દર્દીને વધુ સુવિધાયુક્ત સારવાર માટે સીડીએચ હોસ્પિટલ ખેડબ્રહ્મામાં રિફર કર્યા. આ case inter faculty transfer IFT case તરીકે નોંધાયો હતો. દર્દીને ખસેડવા સીએચસી લંબડિયા 108 એમ્બ્યુલન્સ ટીમ ઈએમટી અજય પરમાર અને પાયલટ સુરેન્દ્રસિંહ દેવડાએ ફરજ સંભાળી હતી. રસ્તામાં અચાનક જ તીવ્ર પ્રસૂતિ પીડા ઉપડતા પરિસ્થિતિ અત્યંત ગંભીર બની ગઈ. પરિસ્થિતિની ગંભીરતા સમજી ઈએમટી એ તાત્કાલિક આરએલ શરૂ કરી અને ઓક્સિટોસિન ઇન્જેક્શન આપી. સાથે જ અમદાવાદ સ્થિત અનુભવી ઈઆરસીપી સ્પેશિયાલિસ્ટ ડોક્ટર શાહનો ફોન પર સંપર્ક કરીને તેમની તબીબી સલાહ મેળવી. ડોક્ટર શાહના માર્ગદર્શન હેઠળ એમ્બ્યુલન્સમાં જ સલામત રીતે પ્રસૂતિ પ્રક્રિયા સંપન્ન કરાવવામાં આવી. અંતે 21 વર્ષીય પરુબેને બે સ્વસ્થ બાળકોને જન્મ આપ્યો. માતા અને નવજાત સુરક્ષિત. પ્રસૂતિ પછી માતા તથા બંને બાળકોની તાત્કાલિક સંભાળ રાખવામાં આવી. 108 ટીમે સતત દેખરેખ સાથે તમામ પ્રાથમિક સારવાર આપી અને એસડીએચ હોસ્પિટલ ખેડબ્રહ્મા સુધી સુરક્ષિત રીતે પહોંચાડ્યા. હોસ્પિટલ ખાતે પહોંચ્યા પછી માતા તથા નવજાત બંનેની સ્થિતિ સ્થિર હોવાનું તબીબોએ જણાવ્યું. પરિવારજનોએ આભાર વ્યક્ત કર્યો હતો. પરુબેનના પરિવારજનોએ 108 સ્ટાફ પ્રત્યે દિલથી આભાર વ્યક્ત કરતા જણાવ્યું કે અમે બહુ ભયભીત થઈ ગયા હતા, કારણ કે પરિસ્થિતિ ખૂબ જ ગંભીર બની ગઈ હતી, પરંતુ 108 એમ્બ્યુલન્સના કર્મચારીઓએ બહાદુરી, સમજદારી અને સમયસરનો નિર્ણય લઈને અમારા પરિવારને બે નાનકડા જીવનો સુરક્ષિત આનંદ આપ્યો છે. અમે આ સેવા માટે આખી જિંદગી આભારી રહીશું. આ ઘટનાએ ફરી સાબિત કર્યું કે 108 એમ્બ્યુલન્સ સેવા માત્ર દર્દીને ખસેડતી જ નથી, પરંતુ જીવ બચાવતી એક અનમોલ સેવા છે. ઈએમટી અજય પરમાર અને પાયલટ સુરેન્દ્રસિંહ દેવડાએ સમર્પણ અને કુશળતાથી કામગીરી કરી.